કઈ શાકભાજીમાં લોહીનું પ્રમાણ સૌથી વધુ હોય છે? જવાબ: પાલક. મગજને તેજ બનાવવા માટે સવારે શું ખાવું જોઈએ? જવાબ: બદામ. દાડમનું જ્યુસ પીવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ: બ્લડ પ્રેશર. વિશ્વમાં કુલ કેટલી ભાષાઓ બોલાય છે? જવાબ: 6900 ભાષાઓ. સસલાના મોઢામાં કેટલા દાંત હોય છે? જવાબ: 28 દાંત. ફૂટબોલની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ: ભારત. માણસના શરીરમાં કેટલું લોહી હોય છે? જવાબ: 5 લીટર. કયો જીવ એકવાર સૂઈ ગયા પછી જાગતો નથી? જવાબ: કીડી. સવારે વહેલા ઉઠવાથી કઈ સમસ્યા દૂર થાય છે? જવાબ: થાક. કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો આવેલા છે? જવાબ: રશિયા. કયા વૃક્ષને ઘરમાં વાવવાથી સાપ આવતો નથી? જવાબ: સર્પગંધા. પૃથ્વી પર સૌથી દયાળુ જાનવર કયું છે? જવાબ: હાથી. એવી કઈ ભાષા છે જે સીધી કે ઊંધી બોલીએ એક જ અર્થ થાય? જવાબ: મલયાલમ. કયો દેશ પૃથ્વીના મધ્યમાં આવે છે? જવાબ: ઘાના દેશ. જમ્યા પછી ગોળ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ: બ્લડ પ્રેશર. કયા પક્ષીને પાંખો હોતી નથી?
જવાબ: કીવી પક્ષી. એક વર્ષમાં કેટલી કલાક હોય છે? જવાબ: 8760 કલાક. ભારતમાં અંદાજે કેટલા મંદિરો આવેલા છે? જવાબ: 20 લાખથી વધુ.